બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. અને આજે ઘણા દિવસો પછી વ્લોગમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેજો. આપણે કીધું હતું કે વાડીએ જવાના છે અને ખામણા બધું કરવાનું છે, તો આગલા વ્લોગમાં તમે જોયું હતું કે દવા છાંટી દીધી અને ટ્રેક્ટર બધું હાલી ગયું છે. તો રોટલા તૈયાર થઈ ગયા છે. મારા મમ્મી ખુશાલીને રમાડે છે અને બે ભાઈઓ આવે અને આ બાજુ ભાભી માંડવી ફોલે છે અને આપણે જવાનું છે વાડીએ. અને તમને એમ હશે કે આજ ઘણા દિવસ પછી બ્લોગ કેમ આવ્યો, તો મારે એક્ઝામ આવી ગઈ હતી કોલેજની અને સાથે સાથે મારી થોડીક તબિયત ખરાબ હતી, તો ઘણા દિવસ પછી આજે બ્લોગ આપણે બનાવીએ, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે જવાનું છે વાડીએ, તો હાલો હવે આપણે વાડીએ નીકળી જઈએ. તો મિત્રો આપણે વાડીએ પૂગી ગયા, તમે જોઈ શકો તો ગાડી રાખી દીધી, ભાઈ ને ઈ આવી ગયા. આ ગાડી હજી શીખે છે ભાઈ, તોય બે બે ને બેહાડીને આવે, જદી પડશે તેથી ખબર પડશે, પણ કઈ વાંધો નહીં. હવે આપણે બગીચામાં જવાનું છે અને ખામણા કરવા આવ્યો તો હવે ઈ કરવાનું છે, પારા કરવાના છે. તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. પાવડો લઈ લઈએ અને જઈએ બગીચામાં અંદર. તો મિત્રો આપણે ખંભે પાવડો લઈ લીધો અને આવી ગયા બગીચામાં. એમાં થોડાક થઈ ગયેલ છે, એ તમને હું બતાવી દઉં જે કાલ કર્યા હતા. હું કાલ આવ્યો હતો પણ એક પારો કરવા નતો લાગ્યો, એટલે ઘેરે આઈ ગયા આઈકો હારી પેટનો, એટલે અત્યારે આવવું પડ્યું વાડીએ. તો હવે હું તમને બતાવી દઉં, મારા પપ્પાએ અને મારા મમ્મીએ અને મારા કાકાએ કર્યા કેટલા, 1 2 3 4 5 ને 6 ત્યારા કર્યા. અહીંથી આપણે કન્ટિન્યુ કરવાનું છે, સેટ સામે હેઠો દેખાય ક્યાં સુધી. તો પેલા હું તમને બતાવી દઉં કે કેટલાક કર્યા અને કેટલાક નથી કર્યા એ. તો મિત્રો ઓલી બાજુ આપણે પાવડો મૂકી દીધો અને આવી ગયા નીચલા કટકામાં નદી બાજુ. જે તમે જોઈ શકો છો કે આમાં તો પારા થઈ ગયા છે, હવે ખાલી પાણી ચડાવવાની વાર છે. અને અહીંયા સુધી વિડીયો જોયો હોય, પસંદ આવે તો લાઈક કરી દો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એટલા દિવસ આપણે વિડીયો નહોતો બનાવ્યો એનું મેઇન કારણ હતું કે આપણે વ્યૂઝ ઓછા આવે છે, તમે કોઈ લાઈક કરતા નથી અને વિડીયો શેર કરતા નથી, એટલે વિડીયો બનાવવાનું મન ન થાય મોટા ભાઈ. અને સાથે સાથે એક્ઝામ હતી તો થોડુંક રીડિંગ કરી અને પેપર દેવા જતા, અને આપણે કોઈ દી ઓલું કર્યું નહોતું પેપર દેવાનું એવું બધું જતા. તો હવે તો પરીક્ષા પૂરી થઈ ગઈ છે, તો કન્ટિન્યુ વ્લોગ આવી છે.
અને શું કહેવાય કે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, બને એટલે તમારા ભાઈને સપોર્ટ કરો. વાતુમાં ને વાતુમાં આપણે પૂગી ગયા વાડીએ. વાડીએ મતલબ કે આ વાડી કહેવાય અમારે અહીં. કૂવો હોય ને, તમારે શું કે અહીંયા એ બાજુ કમેન્ટ કરી દેજો. નદીએ પૂગી ગયા આપણે, એટલી ભરેલી છે મિત્રો, કારણ કે નદી અહીં છે ને એટલે. તો હવે હું તમને નદી બતાવી દઉં. હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે જઈએ આપણે પાછા હતા અહીંયા, કારણ કે હવે પારા તો કરવાના છે ને, પારા કરી લઈએ અને પછી કંઈક બીજું કામ કરીએ. તો મિત્રો આપણે નદીએથી આવી ગયા છીએ અને હવે પારાનું કામ બાકી છે તો એ હવે ચાલુ કરી દઈએ. તો હાલો હવે ફટાફટ પારાનું કામ કરી લઈએ અને થઈએ ફ્રી. તો ચલો કન્ટિન્યુ ફટાફટ વિડીયો ફાસ્ટ કરી અને કામ કરી નાખીએ. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું હતું, બપોરા થઈ ગયા હતા તો. અને હવે ફરીથી એકવાર આવી ગયા આપણે ખેતરમાં ખામણા કરવા, આપણે દાદુભાઈ ને ગાંગુભાઈ ને. હાલો વર્ગી જાઓ, દબાવો. અને હું પણ આવી ગયો છું પાવડો લઈને. તો આપણે કામ કરવાનું છે, એવું કંઈ નથી કે બે ભાઈ પાસે જ કરાવવાનું છે, કારણ કે આપણું ખેતર છે તો આપણે જ કરવાનું હોય. અને બધી વાતમાં તો કંઈ બ્લોગિંગ ન હોય એટલે જમવાનું નહીં, તમને કંઈ બતાવ્યું નહીં, થોડીક વાર આરામ કર્યો. અને ચલો ફરીથી કન્ટિન્યુ આપણે પારા કરવાના છે, તો આપણે પારા કરવા માંડીએ. તો મિત્રો હવે બે પારા બાકી છે આમાં, ખાલી બે, એક ઓલી સાઈડ અને એક આ સાઈડ, બે પારા કરવાના છે. પૂરીમાં સા લઈને આવી ગયા છે, તો હવે આપણે ફટાફટ સા પી લઈએ. અને બે પારા બાકી છે તો એ કરી અને થઈએ ફ્રી. તો ચલો હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો આપણે સા પી લીધો ને હવે આ બે ક્યારા બાકી છે તો એ ફટાફટ કરવા માંડીએ અને પછી જઈએ ઘેરે. તો હાલો હવે કરી નાખીએ ફટાફટ, બે ક્યારા બાકી છે એ કામ. તો મિત્રો આજે ફાઇનલી આપણું કામ અહીંયા પૂરું થયું છે. હવે એક પાણી ભરવા આવવાનું છે ત્યારે આવીશું. એક થોડુંક બાકી છે તો એ આપણો દાદુ કરે છે. અને આજે તો થાકી ગયા, કારણ કે એટલું બધું કામ કર્યું ન હોય. આજ પહેલી વાર પાવડો આખો દિવસ હાંક્યો છે, માથું સડી ગયું છે બહુ. એટલે હવે બધું અહીં સમાપ્ત કરીએ. અને જો હું તમને બતાવી દઉં કે કેવા પારા કર્યા ઈ. તો હાલો ફટાફટ હું તમને બધું બતાવી દઉં. તો આમ મિત્રો આવી રીતે આ જે ઊભે ઊભી લાઈન દેખાય એવી રીતે આ રીતે આપણે પારા કર્યા છે, કારણ કે આ રીતે હેમાર પાવું છે, આપણે ખામણા નતા કરવાના. તો આખા બગીચામાં થઈ ગયા છે. અને હવે શું કહેવાય કે પાણી વારવાનું છે, તો મારા પપ્પા કહે તેથી આપણે પાણી વારી દેવું બગીચામાં. ક્યાં સુધી હવે આપણે ફ્રીજ છે. અને કન્ટિન્યુ વ્લોગની અંદર જોડાયેલા રહેજો. અને હવે ડેઈલી વ્લોગ આવશે. અને તમે બધા સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, બને એટલે તમારા ભાઈને સપોર્ટ કરો, કારણ કે સપોર્ટની આપણે બહુ જરૂર છે. તો ચેનલ વહેલી મોનિટાઈઝ થાય એવું કંઈક કરી ગયો અને એક મીઠી એવી કમેન્ટ કરી ગયો નીચે, જેથી કરીને મને રિસ્પોન્સ સારો મળે. તો ચાલો હવે હું તમને બધું બતાવી દીધું છે અને હવે આપણે જવાનું છે ઘરે. ચાલો હવે ફટાફટ આપણે ઘરે નીકળી જઈએ. તો મિત્રો આપણે વાડીએથી પહોંચી ગયા છીએ ઘરે અને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને એકાદી બે રીલ્સ શૂટ કરવા જવાની છે. તો ચલો હવે કન્ટિન્યુ જોડાયેલા રહેજો, હું નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાઉં. તો મિત્રો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને વિડીયો આજે શૂટ કરવા નથી જવાનું, કારણ કે આપણે મોબાઈલ પકડવાળો ભાઈ છે એ બહાર જઈ ગયો છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ અને વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર જણાવી દેજો. અને ઠંડી છે એટલે આજે વહેલો કોટ પહેરી લીધો છે આપણે. તમારે ત્યાં ઠંડી કેવી છે કમેન્ટ કરી દેજો. અને મળીએ એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અને હા સોરી, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, બને એટલે તમારા ભાઈને સપોર્ટ કરો, કારણ કે સપોર્ટની બહુ જરૂર છે. અને વિડીયો વધુ ને વધુ શેર કરો. Bye bye.